ઉપલેટા શહેરનું વિઘ્ન દૂર કરજો નગરના વિઘ્નો હરજુ વિઘ્ન હતા ને વિનંતી સાથે પ્રાર્થના કરતા અધિકારીઓ ઉપલેટા શહેરના નગરજનો હાલ ગણપતિ ઉત્સવમાં લીન બન્યા છે ત્યારે શહેરીજનો શહેર કુટુંબ કે સમાજ ઉપર આવતા વિઘ્નો દૂર કરવાની દુંદાળા દેવને પ્રાર્થના કરતા હોય છે ગઈકાલે શહેરમાં એક જ અલગ જ માહોલ જોવા મળ્યો હતો તે સમગ્ર શહરજનોમાં પ્રશંસાને પાત્ર બન્યો હતો ઉપલેટા શહેરમાં જ્યાં વર્ષો પહેલાં અને સૌપ્રથમ ગણપતિ ઉત્સવનો પ્રારંભ થયો હતો તે દરબારગઢ ચોકમાં કોટેશ્વર ગ્રુપ આયોજિત ગણપતિ મહોત્સવમાં મહાઆરતી ઉતારી હતી જ્યારે ગૌમાતાના લાભાર્થે રાજ મોતીનગરમાં રાજાના મહાપ્રસાદ ગ્રહણ કરી અનુભવી હતી આકર્ષણનું કેન્દ્ર બનેલા સિક્કા ગ્રુપ આયોજિત ઇકો ફ્રેન્ડલી ગણપતિના પંડાલમાં પૂજન અર્ચન કરી મામલેદાર નિખિલ મહેતા પીઆઈ બી પટેલ ચીફ ઓફિસર ઉદય નસીત અને લોકોના હૃદયમાં જેનું સ્થાન છે તેવા પૂર્વ ચીફ ઓફિસર નીલમ ઘેટિયા સહિતના અધિકારીઓ શહેરના સામાજિક આગેવાનો નિકુલભાઈ ચંદ્રવાડિયા હરપાલસિંહ જાડેજા ભરતભાઈ રાણપરિયા ધરણાંતભાઈ સુવા જિગ્નેશભાઈ વ્યાસ હસુભાઈ કંટારિયા જીગ્નેશભાઈ કોઠિયા સહિતના ત્રણેય ગણપતિના પંડાલોમાં ઉચ્ચ અધિકારીઓ પહોંચી શહેરનું વિઘ્ન દૂર કરજો નગરના વિઘ્નો હરજો વિઘ્નહર્તાને વિનંતી સાથે પ્રાર્થના કરી શહેરની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે પૂજન અર્ચન અને પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા ગણપતિના પંડાલમાં દર્શન કરવા આવેલા શહેરીજનોએ પણ અધિકારીઓની ભક્તિ જોઈ આદરભાવ સાથે પ્રશંસા કરી હતી ભાવેશ ગોહિલ ઉપલેટા હું નિકુલ ચંદ્રવાડિયા ચેરમેન ઉપલેટા સ્કૂલ બોર્ડ આજ પૂરા ઉપલેટા શહેરમાં ગણપતિ દેવના અઢાર પંડાલો જે છે મોટા પાયે આજે પૂરું શહેર આજે ગણપતિ દેવીની પૂજા અર્ચના કરી રહ્યું છે ત્યારે આ પાવનકારી દિવસે ઉપલેટા શહેરના નામાંકિત અધિકારીઓ જેવા કે મામલતદાર નિખિલભાઈ મહેતા આપણે પીએસી બી આર પટેલ સાહેબ જુઓ છે ઉદયભાઈ નશીદ તથા નીલમબેન ખેટિયા આજ રોજ પુરા શહેરમાં જેમ કે અમારા વોર્ડના રાજમોદી નગરમાં આરતી કરેલ છે ત્યારબાદ આગળ જે જૂની જે આપણે સ્થાપના છે દરબારગઢની ત્યાં પણ આરતી કરેલ છે ત્યારબાદ એક ગ્રુપ છે સિકા ગ્રુપ ત્યાં દર વર્ષે પેન્સિલના ગણપતિ કરે છે પેન્સિલ ચક્રવર સંચાના એ પ્યોર સો ટકા ઇકોફ્રેન્ડલી છે ગણપતિ એમની પણ આરતી કરેલ છે તો આ તકે તમામ ગામના નામાંકિત અધિકારીઓ ગામની એકતા જળવાય અને કાયમી માટે સારા કામો થાય અને સારું ગામનું ભવિષ્ય બને એ માટે તમામ પ્રાર્થના કરેલ છે અને મેમ્બર તરીકે હું સાથે આ તકે તમામ અધિકારીઓ પણ એમાં જોડાયેલા છે અને તમામ ગામના આગેવાનો પણ જોડાયેલા છે અને પુરા શહેરમાં આજે ગણપતિ મહોત્સવ નો સારામાં સારો મોટો માહોલ છે અને બધા લોકો આજે ધામધૂમથી ઉજવી રહ્યા છે તો આ તકે હું બધાનો ખૂબ આભાર માનું છું